એ રોહિત્યા, ઊભો માર, ઊભો માર, ઊભો માર. તારી માને આપણા હારે ઓલો હીરિયો ભાગતો તો ઈ ક્યાં?
એ તારો બાપ તો વાહે રહી ગયો.
હે એ રોહિત્યા, તારો બાપ મને તો કઈક બોલ, આન્યા કઈક ગડબડ લાગે છે.
હા,
હું કામ ખબર હે?
શું કામ?
હે તારો બાપ માયા લગભગ હીરિયો લેવા નહીં વહી ગયો હોય ને?
હા, એટલે મને એવું લાગે છે હો.
હે તારો બાપ ઓલખેર આપણને ખબર છેતરાતા શું એને ભૂતનો આડિયો કર્યો અને આપણને ખબર બીવરાયા નક્કી એને પાછું કઈક ગબહબ કર્યું લાગે છે અને આપણને અહીંયાથી ભગવાડ્યા ને પોતે લગભગ માયા લેવા પાછો વહી ગયો.
હા હા હા.
બોલ, મને એવું દેખાય છે.
હે,
હાલ આપણે અહીંયા પાછું જવું. હાલ.
પણ દાડિયા મને બીક લાગે, ભૂત થાય.
એટલે તારો બાપ ઈ ભૂત નથી થતું, એને તો આપણને બીવરાયેલા ખબર હે ને, એને છનલે આપણને બીવરાયા હતા.
હા
હાલ આપણે માયા લેવા પાછું જવું છે. હાલ.
હા
તારો બાપ એમાં કરોડો રૂપિયા છે, ઈ આપણા હાથમાં આવશે ને તો કરોડપતિ થઈ જઈશું. હાલ પાછું જવું. હાલ
હા
ઉતાવળ રાખ.
એ સાહેબ, મોટા સાહેબ ક્યારે આવશે? આ તાળું ખોલે ને તો કાંઈક અંદર કામ બામ થાય.
ભલા હમણાં બેસ ને, હમણાં મોટા સાહેબ આવશે. એટલે આ ફોન આવ્યો કોકનો. હલો, કે આપણા ગામમાં તલાવ અમે માયા કટે જાડ્યું નહીં. હાલો, અમે આવી જ છે. હાલો જમાદાર સાહેબ, આ સાહેબ આવે ને તે પેલા આપણે કેસ પતાવતા આવી.
હા હા હે,
હા, ઓલો જાડિયુંની માયા કાઢે તલાવ સામે.
હાલો હાલો.
હાલો, એમાં સરકારનો જ હક હોય. હાલો હાલો સાહેબ, ખાલી ખા હાલો.
સાહેબ, ગાડી લઈ લીધી હોત તો.
એ પોલીસ સ્ટેશનમાં તારું માર્યું હે, સાહેબ અંદર છે. સાહેબની જો વાઈટ રીચું ને તો ઓલો લાખો રૂપિયા ખજાનો કાઢીને ગયા જાય છે.
હે,
અને હા, તો ગાડી બાડી નહીં ને. હાલો ઉતાવળા, હાલો.
હાલો હાલો.
રોહિત્યા, એ તારી મને ઉતાવળથી હાલ, નકર સમજો હાથમાં માયાનો એક રૂપિયો નહીં આવે.
હા.
ઓલો હીરિયો બધી માયા લઈ જશે. દોડવા જ મને. હાલ દોડ.
એ સાહેબ, હજી કેટલું સેટવું છે? મારો પગ દુખવા મીડ્યા આવે તો.
એ હાલો થોડુંક હાલો. અને આમ જોવો, આપણે ઓલો ખજાનો પકડાઈ જાય ને તો અડધો આપણે સરકારમાં દઈશું, બાકી આપણે ગીસા ભરશું. હા, અને તમારી કપાસ્યું રહ્યું ને આમ જો આજીવન મટી જાય છે. તો થોડાક ઉતાવળા હાલો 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 કાંઈ કા.
એ ઉતાવળો હાલ તું. એટલે રોહિત્યા, હીરિયો તારો બાપ માયા લઈને વહી નહીં ગયો હોય ને?
હા, એટલે એ તો શી ખબર, પણ જાડિયા હજી મારા મગજ માર્યું ને ભૂત ભમે હે.
એટલે કટાડા તારી માને તને કઈ શું કેવું મારે તને? તારો બાપ તને કેટલી ખેર કેવું કે ભૂત ભૂત કાંઈ નથી, ઈ બધો હિરિયાનો આડિયો હે. જો આજ આપણા હાથમાં માયા નહીં આવી ને તો આપણે આમ ને આમ રહેવાના હે. અને તને ખબર નહીં હોય, માટલું મારા હાથમાં હતું ને તે દી મને ખબર એમાં કેટલા રૂપિયા હતા. હાલ હવે સાનો માનો કાંઈ ઘા.
એ સાહેબ, આ કંઈક હતું
પણ આ એ ક્યાંય કાંઈ છે નહીં. શું કાંઈક હતું? કાંઈ નથી.
પણ મને એવું દેખાણું, અહીંયા કંઈક દેખા.
એ સાહેબ, તમારે એક આખી નથી અને હાલો તમને આમાં કાંઈ નથી. હાલો
હા
હાલો હાલો જમાદાર સાહેબ, હાલો ગાયે ગા, હાલો ગાયે ગા. હાલે આયાથી તો માયા કાઢી ગયો.
હા સાહેબ, એ જાડીયો મેં આ કાઢી ગયો.
એ તમને હું કહેતો તો ગાયા ગા, હાલો ગાયા ગા, તો કે પગમાં કપાસ્યું થયું છે, આ મને બીક લાગે છે. આ બધું કરી જો હાથમાંથી ના માયા કાઢી બધી.
સાહેબ, તમે માનો કે ન માનો, ભૂત હતું.
એ ભૂત હતું ને હાથમાંથી માયા કાઢી તમે.
એમાં હું શું કરું? ના સાહેબ, ભૂત.
જમાદાર ઈ રહ્યો ને ઈ ભૂત નથી, અને ઓલો જાડીયો માયા કાઢી ગયો ને ઈ જાડીયો છે અને ઈ આપણને બીવરાવે છે, એટલે આપણે ભાગી જાય. પણ જાડિયા સમજો જમાદાર છે હો, બીવે બીવે નહીં. તારા જેવા ભૂત ને તો કેટલાને ભગાડી દીધા.
ક્યાં છે માયા? હે, ક્યાં છે માયા? લાવો.
હે જાડીયો.
આ જાડિયો આ છે તો ઓયા કોણ છે?
તમારો બાપ એ તો ભૂત છે. એ ભાગો ભાગો.
હા હા.
ઓય બાપા.